VADODARAમાં ગણેશ વિસર્જન માટે પાલિકા તંત્ર દ્વારા કૃત્રિમ તળાવો બનાવાયા છે, ત્યારે આજે નવલખી કૃત્રિમ તળાવની પાલિકાના અધિકારીઓએ સ્થળ મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. 27મી તારીખે ગણેશ ચતુર્થી છે. ઉત્સવપ્રિય VADODARA શહેર ગણેશ મહોત્સવની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યું છે. વિવિધ વિસ્તારોમાં ગણેશ મંડળો દ્વારા વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની આગમન યાત્રાઓ પણ આયોજિત થઈ રહી છે. ગણપતિ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ગણેશ ઉત્સવ દરમિયાન લોકો શ્રદ્ધાપૂર્વક પોતાના ઘરોમાં તેમજ સાર્વજનિક મંડળોમાં વિઘ્નહર્તા ગજાનન ગણપતિ બપ્પાની પ્રતિમાની સ્થાપના કરે છે. પોતાની શ્રદ્ધા અને પરંપરા મુજબ વિસર્જન અલગ અલગ દિવસોમાં કરવામાં આવે છે. ક્યાંક 1.5 દિવસ પછી વિસર્જન થાય છે, ક્યાંક 3 દિવસ પછી, તો ક્યાંક પાંચમા કે સાતમા દિવસે પણ વિસર્જનની પરંપરા જોવા મળે છે. સૌથી મોટું અને લોકપ્રિય વિસર્જન 10મા દિવસે એટલે કે અનંત ચતુર્થી ઉપર કરવામાં આવે છે. લોકો શ્રદ્ધાપૂર્વક 1.5 દિવસથી લઈને 10 દિવસ સુધી ગણપતિ બપ્પાની પ્રતિમાઓની સ્થાપના કરે છે, જે બાદ શ્રદ્ધાપૂર્વક વિસર્જન કરતા હોય છે. છેલ્લા કેટલાક વર્ષોથી પાલિકા તંત્ર દ્વારા વિસર્જન માટે કૃત્રિમ તળાવોનું આયોજન કરવામાં આવે છે, જે અનુસંધાને આ વર્ષે પણ વિસર્જન માટે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર 13માં નવલખી મેદાન ખાતે પણ કૃત્રિમ તળાવ અંગેની કામગીરી છેલ્લા એક મહિનાથી થઈ રહી છે. આ સંદર્ભે VADODARA મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કૃત્રિમ તળાવોની વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અધિકારીઓ નવલખી ખાતે આવેલા કૃત્રિમ તળાવ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ચાલુ કામગીરીની સમીક્ષા કરી હતી. અધિકારીઓ દ્વારા જણાવ્યું હતું કે કૃત્રિમ તળાવ સાથેની તમામ અન્ય કામગીરીઓ, જેમાં તરાપા, લાઇટ, રોડ, રસ્તા અંગેની કામગીરી હાલમાં પૂરી થઈ છે અને ફાઇનલ ફિનિશિંગ ચાલી રહ્યું છે. એક મહિનાથી કૃત્રિમ તળાવ બનાવવાની કામગીરી થઈ રહી છે. તેમાં પ્લાસ્ટિક ફિક્સ કરી પાણી ભરવાની કામગીરી પૂર્ણ કરી છે. પોલીસ શાખાએ આપેલ અભિપ્રાય મુજબ સેફ્ટી રેલિંગની કામગીરી કરી ફિનિશિંગ અપાઈ રહ્યું છે. આ સ્થળ ઉપર સીસીટીવી ઉપલબ્ધ જ છે. સેફ્ટી બેરિકેડ થશે, સાઇનબોર્ડ મુકાશે. અધિકારી દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
આગામી 27 તારીખે જે ગણેશ ઉત્સવ શરૂ થાય છે, આ વિવિધ દિવસોના ગણેશ વિસર્જનના કાર્યક્રમને લઈને મહાનગરપાલિકા VADODARA દ્વારા વોર્ડ 13માં નવલખી કૃત્રિમ તળાવ બનાવવાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરેલું છે. તરાપા, લાઇટો, રોડ, રસ્તા સાથે તમામ કામગીરી હાલ પૂર્ણ થયેલી છે અને હવે ફાઇનલ ફિનિશિંગ ચાલે છે.
કેવી કેવી પ્રકારની કામગીરી કરવામાં આવી?
હાલ એક મહિનાથી આપણે કૃત્રિમ તળાવ બનાવીને એમાં પ્લાસ્ટિક અને સાથે એ ફિક્સ કરીને પાણી ભરવાની કામગીરી હાલ પૂર્ણ કરેલ છે. સાથે ફાઇનલ પોલીસ શાખા દ્વારા જે આપેલા છે અભિપ્રાય અને સૂચનાઓ, એ મુજબ આપણે રેલિંગ, સેફ્ટી રેલિંગની કામગીરી કરીએ છીએ અને ફાઇનલ ટચ ફિનિશિંગ ચાલે છે.
સીસીટીવી મૂકવામાં આવશે કઈ કઈ?
સીસીટીવી ઓલરેડી અહીંયા ઇન્સ્ટોલ કરેલા છે અને એ કાર્યરત છે.
બીજી અન્ય સુવિધા શું કરવામાં?
અત્યારે અન્ય સુવિધામાં સેફ્ટી બેરિકેડ કરશું અને સાઇનેજ બોર્ડ આવશે, જેથી કરીને લોકોને પણ સગવડ રહે.
સરવૈયાઓ માટે શું?
તરવૈયાઓનું આયોજન દર વખતની જેમ જ આ વખતે પણ છે, જેમાં ક્રેન અને તરવૈયા અને આપણી પાસે તરાપા પણ પૂરતી સંખ્યામાં છે.